ઈ પોર્ટલ મુજબ દાખલ થયેલ મોબાઈલ ચોરીના અનડીટેક્ટ ગુનાના આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડી ગુનો ડિટેક્ટ કરતી સુરત શહેર સચિન પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ દ્વારા દાખલ થયેલ વાહન ચોરી તથા મોબાઈલ ચોરીના ડિટેક્ટ ગુનો શોધી કાઢવા માટે આપેલ સૂચના આધારે સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનડી ડામોર નાવના માર્ગદર્શન હેઠળ પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હસમુખભાઈ નારણભાઈ તથા અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જશવંતભાઈ વાઘાભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપી નામે શાહિદ તૈયબ અંસારી ઉંમર વર્ષ બાવીસ ધંધો મજૂરી રહેઠાણ પ્લોટ નંબર એક રૂમ નંબર ચારસો સંજયભાઈની બિલ્ડિંગમાં સાયના સોડા સેક્ટર એક સચિન સુરત મૂળ વતન ગામ પરસોની મેલવાર પોસ્ટ પરસોની જિલ્લો સીતામડી બિહાર નાઓને સચિન વાજબાંગ બ્રિજ પાસે રોડ ઉપર જાહેર માંથી પકડી પાડી તેની પાસેથી ગ્રીન કલર નો ઓપો કંપની નો મોડલ એ સેવન્ટી નાઇન જી મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા ઓગણીસ હજાર નવસો નવ્વાણું ના

જે અનડીટેક્ટ ગુનો ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરી ખુબ પ્રશંસનીય કામગીરી ટીમ વર્ગ દ્વારા કરવામાં આવેલ છે જોડાઈ રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર